નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ જમીન ચકાસણી વિશે કે ભાઈ જમીન ચકાસણી શા માટે કરવી જોઈએ અને જમીન ચકાસણી માટે જે આપણે માટીનો નમૂનો લઈએ છીએ એ આપણે કઈ રીતના લેવો જોઈએ અને નમૂનો લેતી વખતે આપણે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ભાઈ જમીન ચકાસણી શા માટે, ભાઈ ઈ કરવાથી આપણને કયા કયા ફાયદા થાય છે. તો પહેલી વસ્તુ ઈ ખેડૂત મિત્રો, તમે ગમે એટલા ખાતર નાખો છો પણ જ્યાં સુધી તમારી જે જમીનની પીએચ છે ઈ પાંચ થી સાતની વચ્ચે નથી ત્યાં સુધી તમે ગમે એટલા ખાતર નાખશો, મતલબ કે માનો કે તમે એક થેલીની જગ્યાએ બે થેલી પણ નાખશો તો પણ તમને જે પૂરતું રિઝલ્ટ મળે છે, પૂરતું પરિણામ મળશે નહીં. અને બીજી વસ્તુ એ કે જ્યાં સુધી જમીનની પીએચ તમને નહીં ખબર પડે ત્યાં સુધી તમે કયા કયા પાકમાં કેટલા ખાતરો નાખવા, કયા ખાતરો નાખવા એ આપણને ખબર પડશે નહીં. એટલા માટે આપણે જે જમીનની ચકાસણી છે એ કરવી ખૂબ જ જરૂરી છે, કેમ કે આમાં જમીન ચકાસણી માટે આપણે વધારે પૈસાનો ખર્ચ થતો નથી, પણ એના કારણે આપણે ઘણા બધા જે ખાતરોના ખર્ચા કરીએ છીએ એમાંથી બચી શકાય છે. તો આ માટે આપણે જમીનની ચકાસણી કરવી ખૂબ જ જરૂરી છે. હવે બીજી વસ્તુ છે કે આપણે જે જમીન ચકાસણી માટે જે જમીનનો નમૂનો લઈએ છીએ એ આપણે કઈ રીતના લેવો જોઈએ અને એના માટે આપણે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તો ખેડૂત મિત્રો, પહેલા આપણે એ વાત કરશું કે ભાઈ આપણે જ્યારે પણ નમૂનો લઈએ છીએ ત્યારે આપણે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તો પહેલી વસ્તુ એ કે જે પણ આપણું ખેતર છે એમાંથી શેઢા પાળામાંથી આપણે માટી લેવાની નથી, એટલે કે શેઢો હોય ત્યાંથી આપણે પંદર થી વીસ ફૂટની અંદરથી જ માટી લેવાની છે, એટલે કે નમૂનો લેવાનો છે. બીજી વસ્તુ એ કે આપણે અત્યારે જે ખેતર ખાલી થઈ ગયું હોય અને આપણે ખેડબેડ થઈ ગયું હોય એવી જમીનમાંથી જ આપણે જમીનનો નમૂનો લેવાનો છે. અને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે ભાઈ જો ભીની માટી હોય તો આપણે એમાંથી નમૂનો લેવાનો નથી, અને જ્યાં માણાની અને જનાવરની જ્યાં અવર જવર રહેતી હોય ત્યાં પણ આપણે જમીનનો નમૂનો લેવાનો નથી. અને બીજી વસ્તુ એ કે ભાઈ જમીનનો નમૂનો આપણે કઈ રીતના લેવો જોઈએ. તો માની લો કે આ તમારું ખેતર છે, તો એમાં જેમ આપણે વાત કરી કે ભાઈ જે શેઢાની જે પંદર વીસ ફૂટ જમીન છે એ આપણે કાઢી નાખવી જોઈએ અને આની અંદરથી જ આપણે નમૂનો લેવો જોઈએ. હવે માની લો કે આ એટલી આપણી જમીન છે, આપણે જે પંદર વીસ ફૂટ કાઢી નાખી, પછી આપણે અલગ અલગ જગ્યાએથી દસ થી પંદર જગ્યાએથી આપણે જમીનના નમૂના લેવાના છે. અને જ્યારે આપણે નમૂનો લઈએ ત્યારે આપણે જે ખાડો ગાળીએ એ આપણે કઈ રીતના ગાળવાનો? માન લો કે તમારી આ જમીન છે તો પછી આવી રીતના વી શેપમાં તમારે ખાડો ગાળવાનો છે. જો આપણે અલગ અલગ પાક હોય, માન લો કે કપાસ છે, મગફળી છે અથવા કોઈ પણ પાક કર્યા હોય તો આપણે નવ ઇંચ ઊંડો ખાડો કરવાનો છે. અને જો બાગાયત પાક હોય, જો આંબા હોય, ચીકુ હોય અથવા બીજા ઘણા બધા એવા જે બાગાયત પાકો છે તો તમારે એમાં એક ફૂટનો ખાડો ગાળવાનો છે અને આ રીતના આપણે નમૂનો લેવાનો છે. જો આવી રીતના આપણે દસ થી પંદર જગ્યાએથી નમૂનો લીધો, એની જેટલી માટી થઈ એ આપણે એક ડોલમાં અથવા તગારામાં ભરી દેવાની છે અને એ પછી આપણે આવી રીતના ચાર ભાગ કરી દેવાના છે, જેમાં આપણે બે થી ત્રણ વાર આવી રીતના કરશું તો આ બે ભાગ આપણે કાઢી નાખવાના અને આ બે ભાગ છે એ આપણે રેવા દેવાના છે. અને જ્યાં સુધી આપણી પાસે પાંચસો ગ્રામ માટી ન રહે ત્યાં સુધી આપણે આ રીતના કરતું રહેવાનું છે. અને જ્યારે આપણને પાંચસો ગ્રામ સુધી માટી રહે પછી આપણે ઈ આપણી આજુબાજુમાં કોઈ પણ એપીએમસી નું માર્કેટ હોય અથવા કોઈ એગ્રીકલ્ચર યુનિવર્સિટી હોય, કૃષિ યુનિવર્સિટી અથવા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એટલે કે કેવીકે હોય, ત્યાં આપણે આ માટીનો નમૂનો મોકલી શકીએ છીએ. અને આને એનાથી આપણને જે જમીનની શું શું ખાસિયત છે, જમીનની પીએચ કેટલી છે અને કયા કયા ખાતર અથવા કયા કયા પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ છે એનાથી આપણે જાણી શકીએ છીએ. કેમ કે ખેડૂત મિત્રો, આપણે ઘણો બધો ખર્ચ આપણા ખાતરમાં કરતા હોઈએ છીએ, પણ આપણને પૂરતું પ્રમાણ, મતલબ જે રિઝલ્ટ જેવું જોવે એવું આપણને મળતું નથી. તો એ કંઈક ને કંઈક રીતે જે જમીનની પીએચ છે એના ઉપર નિર્ભર કરે છે. એટલે જ્યાં સુધી તમારી જમીનની પીએચ તમને નહીં ખબર પડે ત્યાં સુધી તમે જે ખાતર નાખશો એ કોઈ કામના નથી, અથવા તમે જેટલું નાખો છો એ પ્રમાણમાં તમને પરિણામ મળશે નહીં. હવે બીજો મહત્વનો મુદ્દો એ કે ભાઈ જો જમીનની એકવાર ચકાસણી થાય અને આપણને પીએચ ખબર પડે તો એ પછી જે આપણે જમીન સુધારક, જે આપણે જીપ્સમ છે, ચૂનો છે, એનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એ પ્રમાણે આપણે કરી શકીએ છીએ. જો આપણી જમીન ક્ષારીય હોય તો આપણે જીપ્સમનો ઉપયોગ કરી શકીએ છીએ અને જો જમીન આપણી એસિડિક એટલે કે અમ્લીય અને જેની પીએચ સાત કરતા નીચી હોય તો આપણે ચૂનાનો ઉપયોગ કરી શકીએ છીએ. કેમ કે જે પણ આપણે જીપ્સમ અને ચૂનો નાખીએ છીએ એનું પ્રમાણ કેટલું નાખવું એ પણ આપણે જે જમીનની પીએચ ખબર પડે એ પછી જ આપણે નક્કી કરી શકીએ છીએ. એટલે ખેડૂત મિત્રો, ઓછા ખર્ચે જો આપણે આ રિપોર્ટ કરાવીએ અને આપણને ખબર પડે તો એનાથી આપણે જે ખાતરનો ઘણો બધો એવો ખર્ચ થતો હોય એ આપણે બચાવી શકીએ છીએ. તો આ ઉનાળામાં મતલબ કે અત્યારે જો જમીન પડતર હોય, જમીન મતલબ ખાલી થઈ ગઈ હોય તો અવશ્ય મતલબ આ જે જમીન ચકાસણી છે એનો રિપોર્ટ કરાવવો જોઈએ અને એનાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.